તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો તમે બધા? મજામાં જશો? તમારું હાર્દિક સ્વાગત છે મારા Vlog માં. અત્યારે અમે બે જ આવીએ છીએ માળવાળા મેલડીમાં કોરડા ધામ દર્શન કરવા અને એક માનતા છે, આપણે માનતા ઉતારવાની છે, એટલે Vlog માં કન્ટિન્યુ બન્યા રહેજો. Vlog માં બહુ મજા આવશે અને મેલડીમાંના દર્શન તમે પણ કરો. Vlog માં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અત્યારે અમે ઘરેથી નીકળી ગયા છે માળવાળા મેલડીમાંના મંદિર તરફ, એટલે આપણે વચમાં ગમીને ઊભા રહેવી એ આપણે આપણા Vlog માં લઈ હોવું. મિત્રો, આપણે અહીંથી પેટ્રોલ પુરાઈ લેવી. અસીમભાઈ જો ટાંકી ખોલે છે. મિત્રો, વાગી ગયો છે અત્યારે 1 અને અત્યારે અમે જમવા ઊભા રહી ગયા છે પ્રજાપતિ હોટલમાં. જો આપણે આ છે વડીનું શાક, આનું નામ મને નથી આવડતું, આ ભાઈને આવડતું. આવડે છે ભાઈ તને? એક આ છે આપણે ગાંઠિયાનું શાક ને આ છે બટેકા, આ છે આપણી સાઈઝ, તમને ખબર જ હશે.
એ નો ખબર હોય, કેવું પડે બધી.
હે હા, આ ભાઈ આટલું લીધું ભાઈ શાક અને મેં આટલું લીધું. હવે રોટલીની વાટ છે ભાઈ.
આ શું છે? આ શું ભૂંગળું.
ભૂંગળું ભૂંગળું તો મિત્રો, આપણે અત્યારે જમી લીધું છે. મિત્રો, હોટલનું નામ છે પ્રજાપતિ ભાભા હોટલ પણ છે. જો તમે દેશી ખાવાનું છે, એક નંબર છે ભાઈ. આપણે સાયલાથી આપણે આવતા હોય ને તો આ હોટલ એકવાર જરૂર આવજો, અને આપણે ચોટીલાથી આવતા હોય ને તો આ હોટલે જરૂર આવજો ભાઈ, પ્રજાપતિ હોટલ. કેવું લાગ્યું ભાઈ અશ્વિનભાઈ ખાવાનું?
ખાવામાં મજા આવી ભાઈ.
હાલો હાલો મિત્રો, હવે આપણે જાવી કોરડા મેલડીમાં. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બ્લોગમાં બહુ મજા આવશે. નાળિયેર અગરબત્તી લઈ લીધી છે. મેલડીમાનું મંદિર આવી ગયું છે હવે. મિત્રો, આ છે મેલડીમાનું મંદિર, તમે જોઈ શકો છો. આ ધજા છે, જો આપણે
સંતાન બાબતમાં પહેલી દાણ બોલે.
લખી નાખો કોમેન્ટમાં જય મેલડીમાં. અશ્વિનભાઈ, હવે નાળિયેર ચડાવી દઈએ, અગરબત્તી નાળિયેર. આ એ Satubhuva બે ઓલા આપણે જો અહીંયા આગળ આવી જાય, આ Satubhuva બે. પબ્લિક જો, આ શનિવાર છે તોય.
તો મિત્રો, કોમેન્ટમાં જય meldi maa લખી નાખો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આટલું પબ્લિક છે, આમાં બેઠું છે આટલું પબ્લિક. આ રવિવારે તો ફૂલ ગળદી હોય ભાઈ. હસીનભાઈ, રવિવારે બહુ ગળદી હોય. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, હવે આપણે જઈએ છીએ ઘરે. Vlog કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો અને ચેનલમાં નહીં હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. કોમેન્ટમાં જય માળવાળા મેલડીમાં લખી નાખજો. હવે આપણે જઈએ ઘરે. જય meldi maa.